નમસ્કાર, હું છું મહેશ રાજગોર, તમે જોઈ રહ્યા છો માધ્યમ. આપ સૌનું સ્વાગત છે સમાચાર સમીક્ષા વિથ મહેશ રાજગોરમાં. આપણે વાત કરીશું કેટલાક સમાચારોની, જે સમાચારો તમારી માટે મહત્વના છે. શરૂઆત કરીએ જ્ઞાન સહાયકની વાતથી. એવા સમાચાર મળી રહ્યા છે, કેટલાક ઉમેદવાર એવું કહી રહ્યા છે કે જ્ઞાન સહાયકમાં જ્યારે વેકેશન પડ્યું છે સ્કૂલોની અંદર, તો આ દરમિયાન જ્ઞાન સહાયકોને પૂરતો પગાર નથી મળી રહ્યો. આવું કેટલાક ઉમેદવારોની ફરિયાદ છે. એમનું કહેવું છે કે એમની ટર્મ પૂરી થઈ ગઈ છે, જે કાર્યકાળ રિન્યુ કરવાનો હોય, ઓલરેડી આ કોન્ટ્રાક્ટ ઉપરની ભરતી છે, એટલા માટે જે રિન્યુ કરવાનો હોય એ કોન્ટ્રાક્ટ જ્યારે સ્કૂલ ચાલુ થશે ત્યારે જ છે રિન્યુ કરવામાં આવશે. પરિણામે વેકેશનમાં એમને પગાર નહીં મળી શકે એવી રજૂઆત એમના દ્વારા કરવામાં આવી છે. હવે એની સાથે અગત્યની વાત એ પણ છે કે અત્યારે ઓલરેડી આપણે ત્યાં શિક્ષકોની ઘટ છે, ઉમેદવારો ટેટ અને ટાટ જેવી પરીક્ષાઓ પાસ કરીને બેઠા છે, તેમ છતાં હજુ સુધી ભરતી જાહેર નથી કરવામાં આવી. જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી છે, જે ટેમ્પરરી ભરતી છે, કોન્ટ્રાક્ટ બેઝ ઉપરની ભરતી છે, પરંતુ યોગ્ય લાયક ઉમેદવારો હોવા છતાં સરકારે સરકારી શિક્ષકોની ભરતી કેમ નથી કરી એ સરકારે જણાવવું જોઈએ. આગળ વાત કરીએ પીઆઈ ખાચર, કદાચ તમે ઓળખતા હશો, બી કે ખાચર, ડોક્ટર વૈશાલી જોશીના આપઘાત કેસમાં અત્યારે પોતે ફરાર છે. હાઈકોર્ટે એમના આગોતરા જામીન રદ કર્યા છે. સોરી, માફ માફી ચાહું છું, સેશન્સ કોર્ટે એમના જે આગોતરા જામીન છે એ રદ કર્યા છે. પીઆઈ બે મહિનાથી ફરાર છે. ગુજરાત પોલીસ પોતાના જ પીઆઈને નથી શોધી શકતી. શું કામ નથી શોધી શકતી? કંઈક તો કારણ હશે ને. પીઆઈ હજુ સુધી પોલીસ સમક્ષ હાજર થયા નથી, હવે પોલીસ સમક્ષ પોતે હાજર થશે. હવે અમદાવાદમાં જ્યારે તમે આવો ત્યારે અમદાવાદની ઓળખ છે એએમટીએસ. એએમટીએસ ની લાલ બસ તમને દેખાતી હોય. એએમટીએસ ની લાલ બસ જે છે એનો જે લાલ રંગ છે એની ઓળખ બની ગયો હતો, પરંતુ કદાચ હવે એવું લાગી રહ્યું છે કે આ લાલ રંગ એ લોકોના લોહીથી રંગાયો છે. જી હા, એવું બની રહ્યું છે. એક વર્ષની અંદર ત્રણસો ને બાવન અકસ્માતો એએમટીએસ દ્વારા કરવામાં આવે છે, જેમાં વીસ લોકોના જીવ આ એએમટીએસ લીધા છે. હવે આજે એએમટીએસ છે, તમને એમ હશે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું છે, પરંતુ ના, એવું નથી. નામની સરકારી સંસ્થા છે, કારણ કે મોટા ભાગની બસો પ્રાઇવેટ ઓપરેટર્સ ચલાવે છે. એમાંથી પણ જે પ્રાઇવેટ ઓપરેટર્સ છે, મોટા ભાગના પ્રાઇવેટ ઓપરેટર્સ ભાજપના નેતાઓના સગાવાલા છે. એમાંથી જે આદિનાથ બલ્ક કેરિયર છે, એની સાથે બીજી ઘણી બધી ટ્રાવેલ્સ છે, તો એ તો ભાજપના ધારાસભ્ય કૌશિક જૈનના પરિવારજનોની છે, એમના દ્વારા જ આ ચલાવવામાં આવે છે. અને આ એએમટીએસ વીસ લોકોનો ભોગ લીધો છે. બેફામ રીતે ડ્રાઈવરો પોતાની મન ફાવે એમ બસો ચલાવે છે અને લોકોના જીવ લે છે. એમને એમ છે કે એમને તો આજે લાલ બસ મળી છે, એ લોકોના જીવ લેવાનું લાયસન્સ મળ્યું છે. જો સરકારી બસોથી જ, સરકાર દ્વારા ચાલતી, સરકારના પૈસાથી ચાલતી બસોથી જ લોકોનો જીવ લેવામાં આવશે, લોકો ક્યાં જશે?
આગળ વાત કરીએ, અત્યારે ચારધામ યાત્રા ચાલી રહી છે. ચારધામ યાત્રા ખુલી છે. તમને ખબર હશે કે એકવાર શિયાળો પતે પછી ઉનાળાની શરૂઆતમાં કેદારનાથ, બદ્રીનાથના કપાટો ખુલતા હોય છે. તો આજે ચારધામ યાત્રા ખુલી છે ત્યારે મોટી ભીડ જોવા મળી રહી છે. એટલા માટે થઈને જે રજીસ્ટ્રેશન છે, ઓફલાઈન રજીસ્ટ્રેશન હાલમાં બંધ કરવામાં આવ્યું છે. ચારધામમાં પંદર અને સોળ મેના રોજ ઓફલાઈન રજીસ્ટ્રેશન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે, કારણ કે ભીડ વધી રહી છે, લોકો ફસાયેલા છે. યમુનોત્રી, કેદારનાથ વગેરેના વિડીયો સામે આવી રહ્યા છે, લોકો ત્યાં મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. એવું પણ માનવામાં આવે છે કે કેદારનાથ જેવા ધામોમાં ભીડ વધવાનું એક કારણ આજકાલનો રીલનો ટ્રેન્ડ છે. લોકોને રીલો બનાવવા માટે થઈને વધારે ઈચ્છા થાય છે. એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે જેમાં ઉપર બેન્ડ વગાડી રહ્યા છે અને રીલો બનાવી રહ્યા છે. એની સાથે બીજો પણ એક વિડીયો વાયરલ થયો હતો જેની અંદર જ્યારે મેઇન જે કેદારનાથનું શિવલિંગ છે, જે એમની મેઇન મૂર્તિ જે કહી શકાય, એમની સ્થાપના જ્યારે કરવાની હતી ત્યારે એ વખતે ભગવાનને જ્યારે પાછા મંદિરમાં સ્થાપિત કરવામાં આવે છે તો એ વખતે લોકોના કેમેરા બહુ આગળ દેખાતા હતા, લોકોની ભક્તિભાવ ત્યાં દેખાતો નહોતો. તો એટલા માટે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કેદારનાથમાં આજકાલ લોકો રીલ બનાવવા માટે વધારે જાય છે, દર્શન કરવા માટે ઓછા જાય છે. હવે વાત કરીએ ગુજરાતની. ગુજરાતમાં અત્યારે શું માહોલ છે એની વાત કરીએ. અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. બારથી લઈને સોળ મે સુધી જે છે વરસાદનું માવઠું આવી શકે છે, માવઠું આવી શકે છે, માટે તૈયાર રહેજો. ખેડૂતોને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. માવઠાના લીધે થઈને ગુજરાતમાં જો કે હાલ ઠંડકનો માહોલ છે, પરંતુ તેમ છતાં માવઠું અયોગ્ય સમય છે. માવઠું તો માવઠું કહેવાય, ક્યારે સારું ન લાગે. વાત કરીએ થોડીક રમત ગમતની. આઈપીએલ આઈપીએલ ની અંદર ધીરે ધીરે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. રાજસ્થાન રોયલ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ બંને ક્વોલિફાય કરી લીધું છે. ચેન્નઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનો જે મુકાબલો થવાનો છે, મહેન્દ્રસિંહ ધોની વર્સિસ વિરાટ કોહલી, આ મુકાબલાની અંદર આ એક પ્રી ક્વાર્ટર ફાઇનલ જેવો જામી રહ્યો છે કે આમાંથી જે જીતશે એ ક્વોલિફાય થશે અને બીજાના ચાન્સીસ ઓલમોસ્ટ ઘટી જશે. શું થશે એ જોવા જેવું રહેશે. તમને શું લાગે છે કોણ જીતશે? અને આવી જ રીતે હું તમને મળતો રહીશ માધ્યમ ઉપર.